ઓ ભાઈ.
છત્રી ચમ ભાજી?
હું તો ભાજી.
છત્રી હું હવા નાખી દીધી.
નાખી તેવું કરું.
તે હું કરે એટલે છત્રીના પૈસા લાવ્યો વળી, ચમ વળી?
પૈસા નહીં મારે.
પૈસા ના હોય તો પૈસા હાલવા જ પડી.
ના, મારા પૈસા નહીં યાર.
છત્રીના પૈસા લાય.
નહીં. તું ભાઈ મને અડજે ના જ, મારા બાપા કહી દઈએ.
તારા બાપાને તારા ખાનદાનને બોલાય ના તોય હું તને મારે નહીં હોય.
મારજે ખાલી જવું હોય તો. હા બાપા, આ બતાવી છત્રી જવા દેજે.
છત્રી.
ઓલે આ ભાઈ હા. હવે વેલ્ડિંગ કરાતા હેલો તા.
હા, પૂરી.
ફેવિક્વિક લઈ આલું પછી પેન દેવો આમ કોઈ માં ચોટા દે.
પછી પેલી ફેવિક્વિક કે ભાઈ કોઈ વાગર કરવી નહીં, તું હમણાં લેવા છે.
વાગી કરી લે, પાછી વેગી કરી આલું.
ના ભાઈ, વાગર નહીં કરવી, તું મને છત્રીના પૈસા આલજે ભાઈ.
મસ્ત કરી આલું યાર. આ તો માનતો જ નહીં છોકરો.
મોન તો જ નહીં. તે ભાવ તને આ
દેખાતું નહીં.
અલે હવે ખુશ થઈ ગયો હું ખાઈ આજ.
કેમ?
કેમ ખુશ થઈ ગયો?
લોટરી લાગી.
અરે લોટરી બતાવી.
હાની લોટરી?
લોટરી હારી લાગી.
બતાય કે મને હું લઈ લઉં.
એ લોટરી હારવા નહીં લે યાર, લોટરી હારી હે.
અલ્યા
હાની લોટરી લાવી?
10 રૂપિયા લોટરી લાગી.
10 રૂપિયા ને
હા હા, 10 રૂપિયાની લોટરી
લોટરી માટે નહીં, મેં લોટરી માટે ખુશ નહીં થતો.
આ 10 રૂપિયા તો છોકરો મમરો ખાઈ જાય.
10 રૂપિયા લોટરી લઈ હા, હાની
લોટરી માટે ખુશ નહીં થતો. મારી ભવિષ્યવાણી સાચી થઈ.
કેવી
ભવિષ્યવાણી?
સાચી ભવિષ્યવાણી મસ્ત સારી થઈ.
કેવી કે બહેરું મળવાનું?
બહેરું નહીં રે યાર, ભવિષ્ય તમે જાણવું હોય કે હવે તમારી ભવિષ્યવાણી કઈ હશે.
હાલો,
હા, કરી આલો કરી.
એ જગ્યામાં ભવિષ્યવાણી સાચી થઈ જઈ હતી.
હા, તે કરી આલો.
હેડ માં અંગાઈને બતાવો તમને.
હા યાર, બતાવો. ગેટ આઉટ મને
આમ મજા આવી જાય એકદમ જબ્બર મજા આવી જાય.
આનું ભવિષ્યની કહે છે રાજી.
એક આમ જોઈ તાઈ તો લાગે.
ભવિષ્યવાણી કરે આ બધા
અરે યાર મજા આવે, તમારા ફ્યુચર બદલાઈ જાય, આખું ભવિષ્ય બદલાઈ જાય.
ફ્યુચર બદલી નાખે, જિંદગી બદલવાની વાત કરતો નહીં, ફ્યુચર બદલ.
ફ્યુચર હું જિંદગી ઝંડ જૈસી કરી દેગા તું.
હમી હમી રહો ને તો હું લઈ જાઉં, નકર પછી એને 500 રૂપિયા અલગથી આલવા પડશે.
હમી હમી અમે કોઈ છોડીએ તે હમી હમી રહો કયો.
હે
10 રૂપિયા, 10 રૂપિયા લોટરી લાગી, પણ મારા તમારા પાસે 500 રૂપિયા લેવાના.
એ
તમે હેડો ખાલી, હું તમને એવી જગ્યા બતાવું ને.
ઓ એ
અમે હું કહું ખાલી હેડો તમે.
અલે પણ હેડો નહીં મિલવાનો.
વીઆઈપી બકરી હેડી હેડી ઘેર
એ બકરે બકરે
બકરા બકરાની વાત છોડી દો, હેડો ખાલી તમે.
તો હેડી હે.
હા, આવ્યું
પાડો હાલવા.
આ લોટરી ભવિષ્યવાણી બતાવવા જાય લ્યો.
જો
તમે હેડો.
એ પેલો ચમ નાઈ ગયો લે? ચમ નાઈ ગયો?
આવી ગયો લે.
આપણો પચાઈ ગયા એવું લાગે લે. આ તો કે આપણે પચાઈ ગયા લે.
લે કરતા લે લે કરંટ ના લેવા તો શું કરશે?
હવે શું કરજો?
પેલો પૂરીને આવી ગયો.
આવો, તમારું welcome છે આ જગ્યા પર.
કોણ બોલે લે ભાઈ લે?
ઓલે આવો કોક કે.
આવો આવો, કોઈ કે કોઈ ખબર પડતી નહીં લે.
ઓલે કોક લે.
પેલો ફસાઈ નાઈ ગયો, પેલો ભવિષ્યવાણી કરવા વાળો.
ઓલે
તમે ડરશો નહીં, હું આ ગોજી ભુવાની ઓયડીની આત્મા બોલું છું. હું તમારી ભવિષ્યવાણી કરી શકું છું.
તું અમારી ભવિષ્યવાણી કરે લે, પેલો નાહી ગયો.
અલે એવું કરશો
આ તો બીવરાવ બીવરાવતું નહીં લે. આ તો પછી કે તમારે ભવિષ્યવાણી કરી એમ ક્યારે પણ ક્યાં
તો આપણે કોઈ કિસ્મત ઉઘડવાની લાગે.
એવું જ લાગે ના.
આ તો કરશે, પૂછી લેવું.
એ પૂછીએ તારા.
ઉભા રહો, પૂછતા પહેલા તમે બંને પોતાનું નામ મુજને કહો.
આપણું નામ પૂછા લે આ તો લે.
ઓલે કોઈ નામ કે?
મારું નામ તો અર્જુન છે.
મારું નામ
પેલાનું નોમ અર્જુન છે તો તારું નોમ કરણ હશે.
મારું નામ કરણ નહીં, કિશન.
હારું ભી તારું નોમ કિશન તો કિશન વરી. હવે તમે મને સવાલ પૂછો તો હું તમો જવાબ આપું.
એનો સવાલ એવો કે મારો આટલો દાડો ચેવો જા?
તારો દાડો જો હારો છે, તારે વધારે ચિંતા કરવાની નહીં.
મારો દાડો હારો ચેવો, આમ ગાડી બાડી મળશે?
ભાઈ કિશન, તને બૈદી તો મળશે પણ બીજા જન્મમાં, અને એ પણ કારી.
તે આપણી ચેનલ હેડે મોનિટાઈઝ થાય કે નહીં થાય?
મને લાગે પૂછવું પડશે, પૂછી લેજે.
ઘેરવાળા બોલ્યા કે કોઈ ફાયદો થતો હોય વિડીયો બનાવવા જાય બાપડા.
કરણ, અર્જુન, તમારી ચેનલ તો મોનેટાઈઝ થઈ જાહા અને પૈસા પણ મળશે.
લે, ચેનલ તો મોનિટાઈઝ થઈ જાય.
હોભરો તો ખરા, તમારી ચેનલ 2050માં મોનેટાઈઝ થહા.
હા, આ તો 2050માં ક્યાં લ્યા? તો હજુ આપણે ગયડા થઈ જો.
ગયડા થઈ મરીએ જો લગભગ તો છોકરા આઈ જાય.
આ ચાલે લ્યા, હું લ્યા 2050માં ચેનલ મોનિટાઈઝ કરવા કે આ કોઈ ભવિષ્યવાણી કરે છે?
શી કરે, કોણ આવું આપણી સાથે આવજે?
શી ખબર?
બીજી કોઈ ભેરું ભેરું?
બીજી કોઈ ભવિષ્યવાણી કરવી તો કરી આવજો.
કેમ નહીં? તમારા માટે એક બેસ્ટ ભવિષ્યવાણી છે મારા પાસે, તમે હોભરો તો હું કહું.
ભવિષ્યવાણી હોભરવાની કે લ્યા, હોભરવાનો ટાઈમે નહીં ને લાગે.
શું કરશે તે? કાલ કાલ કે મારે બકરીઓ દોવાનો ટાઈમ થયો.
હારી હોય તો ફટોફટ કરો, હોભળી ને નકર અમારો હવે ભેંસો ભેંસો ચરાવવા જવું હોય ઘેર.
યાર, મારે 10 વાગ્યા.
તાણે.
તો હોભરો, એક જગ્યા છે, એ જૈન તમે ખોદશો તો તમોન 10 કીલો સોનું મળશે. એ જગ્યા જોવા મતે તમારે બંનેને બારી ઉપર હાથ મૂકવો પડશે તો જ જગ્યા દેખાશે.
સોગન ખાતા મારા ભાઈની.
તમારે કોઈ માયા જાળ તો નહીં કે અમને ફસાવાની પા? તો અડીએ નકર એમને એમ તો ના અડ્યું. તારે લે, છત્રી લઈને આવું લે. લે, છત્રી લે. છત્રી. લે, છત્રી લઈને. પેલો કને પાપો ને. આઈ ગયો પા સપનોમાં. અરે, બોય હેલા ટુણક્યા.
ઓલે, ઓ, અકજા, અકજા.
ગોદવું પડશે લે, આ ગોદું ચપ્પલ, ચપ્પલ નહીં ગોદાય.
હા, હવે, હવે કમ્પ્લીટ.
છત્રી ગોદવું પડશે. આ એ ચપ્પલ મારવાનું કીધું ના ને. એ ચપ્પલ મારી ગયો.
પૂછજે.
છત્રી હારી કોમ.
તો 10 વાહ.
10 કિલો હોનું હતું ક્યાં? વાહ.
તાણા જો જાતું કરવાનું હોય.
કિસ્મત બદલવાનું કીધું એને.
તાણા.
જોઈએ પા ખોદીએ.
હા, બોલે.
મને લાગે તો હે ને એવું તો. તો આપણી કિસ્મત બદલાઈ જાય પા.
તો તો પેલો કોઈને નહીં આલું.
ના ટંગ્યા. વાત છોડી દે તું.
તો તો વચ્ચે અમેરિકા જતું રહેવું.
ડાયરેક્ટ આખું બે અમન ખરીદી લેવું એની.
લઈને બે જણા ફરી ખો મોજ કરી દો.
કજો ની ખોદે જો લે.
ઓલે હારું.
આવતું એ નહીં. આ ખોદ્યામ થાચી ગયા આપણે.
ધરતી નહીં લે.
મારું બેટું.
મહેનત કરાવે એવું લાગે.
ઉવ્વ, પણ
જેસીબી.
આ તો જુદા શીલા ગલે એટલો દોર કર્યો.
મજા આવી જાય. અલ્યા, હોનું તો તાર થોડું ઉપર ગાલ રે. ગોદો ગોદો કિશન.
હા હા, બોલો.
એ ચેટલું હલે હજુ લ્યા, આ તો ખોજામ ખોજામ કંટાળ્યા અમે.
આ તો પાતાળ લોકમાં પહોંચી ગયા.
તાણે હાથ ચેતમાં અંદર જવા વળ્યા છે.
તાણા હવે તો કાઠી જમીન આવીએ.
જોજે. ગોદાતું એ નહીં, ગોદવું તો પડશે જ લ્યા.
તો જાતું થોડું કરવાનું હોય.
ગોદે જઈએ હાર કોઈ ખબર પડતી નહીં આપણો.
તાણા હારું.
કિસ્મત બદલાવે કે પછી ખાડા ડોળાવા તો.
શીખાર એમ કઈ મને હારા જુદા પાયા ખોદાવતા નહીં.
એવું જ લાગે, કોક કરાવવા આપણને પહાડ રહીને મને લાગે.
હા.
તો ગોદવું તો પડશે જ.
મને આ કોક ચીડી રહીને બોલતું નતું કે પાયા ગોદા કે થોડા.
શી ખબર? ગોદે જવાનું પેલા.
ઓવે.
ગોદે જો.
મને જડે
ગોદે જો, એ કોક જડી લે હું.
ઓલે હે, કોક નેકળી તો ખરું લે હો.
કડવું હાનું અલે અરે.
મને લાગે ચોદીનું આ.
શી ખબર?
જોજે વગી તપાસ બપાસ તૂટતું નહીં હો.
નહીં તૂટતું લે, મજબૂત હે. કોમનું વસ્તુ લે આમ.
હા, લઈ લે હાલો તારે.
હા, કોમ આવશે, વેચી મારશું.
હા,
પૈસા આવશે મને આય.
હવે તો કોઈ નેકળે એમ લાગતું નહીં.
આયા પૈસા આવશે આયા. ઓલે કડું જડી તો હોનું જડી જ જા, આટલામાં જ ભરી જા ચોક.
હા, કોક મૂર્તિઓ બૂર્તિઓ પડી.
ઓવે. પડી હોય તોય ના મળે.
લે આવું કરો લે ભાઈ.
એટલે દેખાત નહીં આમાં હોનું ગયા.
અલ્યા, આમાં પેલી ભવિષ્યવાણી કરી દીધે.
હાની ભવિષ્ય, પેલી ભવિષ્યવાણી હું કીધું તે.
હા,
ઓવે, એક જ જ્યાં ત્યાં ભવિષ્યમાં કે વાયકણ હોનું આ કડું તો જડી જો.
અલા ભાઈ, હું 2 વર્ષથી વખત ખોદીને થાસી ગયો. આ સાહેબ ચીટલી વખત હું શેડાયું, એક પહોંચ્યું નીકળીને તમે હોનાની વાત કરો.
આ કડું નીકળ્યું ને યાર.
અલ્યા, કડું ને હજુ તો વાત છોડી દે.
તે કળમ હું તમે કોઈ બંગલો બનાવી દો કડું વેચીને.
પછી તો કે 10 કીલો હોનું હે ને મોય.
હું એક 2 વર્ષથી શેરડીને થાસી ગયો, એક પહોંચ્યું નીકળી નહીં મળી કદી.
હા, મોન તાર ચમ કીધું ને તાર.
તું એ ખોદા હે હે.
માં મરેલા ઢોરોના પેલા હાડકા નીકળે એ વેચી વેચીને કોક થાય એવું તો બરોબર.
એનું ડીઝલ તો બનશે કે એનું પેટ્રોલ બનાવી દે આપણે.
અલ્યા, ના શું કરશે લે હવે? આપણ તો આ પીલે કરાય લેવાને તો આ ખોટી ખાલી ખોટો.
કોની ઘટા ભાઈ? એ રવા દે, લે રવા દે, બંધ કરો. એટલે આમાં કોઈ નહીં.
ઓય તો બધું છે.
એ પકડજે લે પેલા લે આ પેલા.
એટલે કોઈ નહીં વાકણ.
ઓય ને એને પકડવા દે.
અરે કોઈ નહીં લ્યો.
પકડી રાખ.
યાર, હવે પકડી કાઢજે તું ખોદ.
આ સુધી કોઈ નીકળે તમે શું કાઢો?
હે ટોંક્યા જડી ગયો લે, આ છત્રી લે, તારજે લે ટોંક્યા.
અરે હે.
રેબન વાળા ચશ્મા પહેર્યા, રેન્જ રોવર કાર રૂડી, રેન્જ રોવર કાર રૂડી.